નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના જે મહત્ત્વના પ્રશ્નોની સિરીઝ જોઈએ છે, જેમાં આજે આપણે પાર્ટ નંબર ત્રીસ જોઈશું. એકથી ઓગણત્રીસ પાર્ટ જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને તે તમામ વિડીયોનું પ્લેલિસ્ટ મળી જશે, જેમાં તમે આગળના એકથી ઓગણત્રીસ પાર્ટ જોઈ શકશો. આ પ્રશ્નો તમને આવનારી કોઈપણ ગુજરાત ગવર્મેન્ટની કોમ્પિટિટિવ એક્ઝામમાં ઉપયોગી થઈ જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, સત્તર અને અઢાર ડિસેમ્બર ઓગણીસો એકસઠની મધ્યરાત્રિએ કોના નેતૃત્વ હેઠળ લશ્કરી અભિયાન શરૂ થયું? જનરલ ચૌધરીના નેતૃત્વ હેઠળ. ભારતે બંધારણમાં કયો આદર્શ સ્વીકાર્યો હોવા છતાં જુદા જુદા ધાર્મિક સમૂહો વચ્ચે અથડામણો થાય છે? ધર્મનિરપેક્ષતા દેશ હોવા છતાં જુદા જુદા ધાર્મિક સમૂહો વચ્ચે અથડામણ થતું હોય છે. વિજ્ઞાન અને યંત્રો દ્વારા માનવતાને અમુક સમય સુધી ઘણો ફાયદો થઈ શકે છે, અંતે તબાહી જ મળશે. આ બાબત કોણે લખી છે? મીરા બહેને લખી છે. આફ્રિકાની લગભગ મધ્યમાંથી કયું અક્ષાંશ વૃત્ત પસાર થાય છે? વિષુવવૃત્ત. વાસ્કો દી ગામાએ કઈ સાલમાં યુરોપથી ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો હતો? ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં. આફ્રિકાનું ભૂપૃષ્ઠ મોટાભાગે શાનું બનેલું છે? ઉચ્ચ પ્રદેશોનું. આફ્રિકામાં કયો પર્વત સૌથી ઊંચો છે? કિલિમાંજારો પર્વત જે છે એ સૌથી ઊંચો છે આફ્રિકાનો. આફ્રિકાની કઈ નદી વિશ્વમાં સૌથી લાંબી છે? આફ્રિકાની નાઇલ નદી વિશ્વમાં સૌથી લાંબી છે. આફ્રિકામાં કયું સરોવર સૌથી મોટું છે? આફ્રિકાનું વિક્ટોરિયા સરોવર સૌથી મોટું છે. વિશ્વમાં કયું સરોવર મીઠા પાણીનું સૌથી લાંબુ સરોવર છે? તાંગાનચિકા જે સરોવર છે મીઠા પાણીનું સૌથી લાંબુ સરોવર વિશ્વનું છે. આફ્રિકાના કયા ટાપુને લવિંગના ટાપુ કહે છે? ઝાંઝીબાર ટાપુને લવિંગના ટાપુ તરીકે પણ ઓળખવામાં આવે છે. કયું શહેર દક્ષિણ આફ્રિકાની રાજધાની છે? પ્રિટોરિયા દક્ષિણ આફ્રિકાની રાજધાની છે. આફ્રિકાના આફ્રિકામાં કુલ કેટલા દેશો આવેલા છે? આફ્રિકામાં ટોટલ ત્રેપન દેશો આવેલા છે. વસ્તી અને કદની દ્રષ્ટિએ દુનિયાનો સૌથી મોટો ખંડ કયો છે? એશિયા ખંડ. દુનિયાની આશરે કેટલા ટકા વસ્તી એશિયામાં વસે છે? દુનિયાની આશરે સાહીઠ ટકા વસ્તી એશિયા ખંડમાં વસે છે. એશિયાનો કયો પર્વત દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે? હિમાલય પર્વત દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે એશિયાનો. એશિયાનું કયું સરોવર દુનિયાનું સૌથી ઊંડું સરોવર છે? બૈકલ સરોવર. એશિયાનું બૈકલ સરોવર દુનિયાનું સૌથી ઊંડું સરોવર છે. યાક કયા દેશનું વિશિષ્ટ પ્રાણી છે? ભૂટાન દેશનું યાક વિશિષ્ટ પ્રાણી છે. એશિયાનો સૌથી વધુ વરસાદ ભારતમાં ક્યાં પડે છે? ચેરાપુંજીમાં પડે છે. દુનિયાની સૌથી વધારે ઠંડી કયા શહેરમાં પડે છે? વર્ખોયાન્સ્કમાં દુનિયાની સૌથી વધારે ઠંડી પડે છે.
કયું સરોવર સૌથી વધુ ક્ષારતા ધરાવે છે? મૃત સમુદ્ર. કયા ભૂમિખંડમાંથી કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત આ ત્રણેય પસાર થાય છે? આફ્રિકામાંથી. આફ્રિકાનો મોટાભાગનો વિસ્તાર કયા કટિબંધમાં છે? ઉષ્ણકટિબંધમાં આવેલો છે. આફ્રિકાનો જમીન વિસ્તાર વિશ્વના જમીન વિસ્તારના કેટલા ટકા જેટલો છે? વીસ ટકા. આફ્રિકા ખંડને કેટલા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળે છે? ત્રીસ હજાર કિલોમીટર લાંબો દરિયા કિનારો આફ્રિકા ખંડને મળેલો છે. અઢારમી સદીના અંત સુધી કયો ખંડ દુનિયાના લોકો માટે અજાણ હોવાથી અંધારિયા ખંડ તરીકે જાણીતો હતો, ઓળખાતો હતો? આફ્રિકા ખંડ. વિસ્તારની દ્રષ્ટિએ બધા ખંડોમાં આફ્રિકા કયા સ્થાને છે? બીજા સ્થાને. કિલિમાંજારો પર્વત કયા અક્ષાંશ વૃત્તની નજીક છે? વિષુવવૃત્ત. ભૂમધ્ય સમુદ્રની આબોહવાવાળા વિસ્તારોમાં મુખ્યત્વે કઈ ઋતુમાં વરસાદ પડે છે? શિયાળામાં. આફ્રિકાનો વિશ્વવિખ્યાત વિક્ટોરિયા ધોધ કઈ નદી પર છે? ઝાંઝીબાર નદી ઉપર આવેલો છે. ઇજિપ્તનો મુખ્ય પાક કયો છે? કપાસ. આફ્રિકા અને યુરોપની વચ્ચે કયો સમુદ્ર આવેલો છે? ભૂમધ્ય સમુદ્ર આવેલો છે. આફ્રિકાની ઈશાન દિશામાં આફ્રિકા અને એશિયાની વચ્ચે કયો સમુદ્ર આવેલો છે? રાતો સમુદ્ર આવેલો છે. આફ્રિકાની પૂર્વમાં કયો મહાસાગર આવેલો છે? હિન્દ મહાસાગર. આફ્રિકાની પશ્ચિમે કયો મહાસાગર આવેલો છે? એટલાન્ટિક મહાસાગર. નાઇલ નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે? છ હજાર ચારસો છત્રીસ કિલોમીટર લાંબી નદી છે નાઇલ નદી. આફ્રિકાના મધ્ય અને દક્ષિણ વિસ્તારોમાં કઈ માખીનો ઉપદ્રવ છે? સે સે માખીનો ઉપદ્રવ છે. કયો દેશ તેના પ્રાચીન પિરામિડ અને સ્ફિન્ક્સ માટે જાણીતો છે? ઇજિપ્ત. સુએઝની નહેર કયા સમુદ્રને જોડે છે? રાતા અને ભૂમધ્ય સમુદ્રને જોડે છે. આફ્રિકા ખંડનો સૌથી વધુ વિકસિત દેશ કયો છે? દક્ષિણ આફ્રિકા. નાઇલ નદીના કિનારે કઈ મહાન સંસ્કૃતિ વિકાસ પામી છે? મિસરની. ઇજિપ્તનું પાટનગર કયું છે? કેરો. દક્ષિણ આફ્રિકામાં ધારાગૃહ ક્યાં બેસે છે? કેપટાઉનમાં બેસે છે. એશિયાનો ભૂમિ વિસ્તાર દુનિયાના ભૂ વિસ્તારના આશરે કેટલા ટકા છે? ત્રીસ ટકા. ત્રીસ ટકા. આફ્રિકા વીસ ટકા રોકે છે અને આપણો એશિયા ત્રીસ ટકા રોકે છે. એશિયાનો કયો ઉચ્ચ પ્રદેશ વિશ્વના ઉચ્ચ પ્રદેશોમાં સૌથી ઊંચો અને વિશાળ છે? તિબ્બતનો. એશિયાની સૌથી લાંબી નદી કઈ છે? યાંગત્સે ક્યાંગ, જે એશિયાની સૌથી લાંબી નદી છે. નીચેનામાંથી કયું સરોવર દુનિયાનું સૌથી મોટું સરોવર છે? કાસ્પિયન સમુદ્ર. ખૈબર ઘાટ કયા દેશમાં આવેલો છે? પાકિસ્તાનમાં આવેલો છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.